ચૌધરી કાળુભાઈ રૂગનાથભાઈ ખસ્યા. સમજ ચારા પડતા માંથી પાણી નીકળતું.
હાથ અને પગ આમ એકલા અંદરથી પાણી હેડ્યું આવે. દવાઓ લે પણ કેવું ટાઈમ પૂરતું મટે, દવાની અસર હોય ત્યાં સુધી મટે અને પછી વળી હતું ને એવું નથી, એનાથી વધારે થાય.
બે ત્રણ વર્ષ.
થાકી ગયા એટલે કંટાળી ગયા તા હવે.
કંટાળી ગયા જબ્બર. કામકાજમાં બધા એમાં કોઈ થાય જ નહીં.
એમને ખૂબ આ ત્રણ વર્ષથી તકલીફ હતી અને હું એમની સાથે દસેક વખત બીજી હોસ્પિટલોમાં લઈ ગયેલો છું.
મેં કીધું ના મટે આવી.
પગના તળિયા, હાથના તળિયા ત્યારે એટલે પાણી નીકળે ઘણું, ખૂબ ચીરા પડી જાય.
તો ખણ ખણ ને ખણ ખણ, ગમે એટલું સુખ હોય તો શરીરનું દુઃખ હોય, શું કરવાનું સુખ ને?
બહુ કંટાળી ગયેલા માણસ, પણ એક ફેરો સોશિયલ મીડિયામાં બેઠા બેઠા જોતા હતા અને આ રાધનપુર બાજુનો એક કિસ્સો આવ્યો એટલે એમને પાછા હોસ્પિટલની મુલાકાત લીધી.
પાટણના અમે પાંચ છ દવાખાના બદલ્યા, પછી તો થરામાં જ્યાં બે ત્રણ ઠકાણે, જીવદર બે ત્રણ ઠકાણે વતાડ્યું.
મોડલાની અંદર આપણું એક પેશન્ટ હતું મોડલાની અંદર, અને મોડલાની અંદરના પેશન્ટનો મેં વિડીયો જોયો. વિડીયો જોયા પછી મેં એમને વિડીયો મૂક્યો. વિડીયો મૂક્યો એટલે એમણે જોયો અને મને કીધું કે તો બોલો ક્યારે જવું છે હોસ્પિટલ?
પછી તમે પાટણ રૂબરૂ મળીને દવા લઈ.
તો લઈ શકો તો જ લ્યો, ખૂબ કાઠી દવા છે, કડવી છે, આવું બધું અમને ઘણું કીધું. એટલે મેં કાકાને કીધું કે લેવ, જ્યારે પીવું પડે જો આપણે મટાડવું હોય.
સાહેબે દવા કરી, એનાથી ખૂબ એને રાહત છે.
દવાથી રિઝલ્ટ સારું આવે. હાવ નાબૂદ જ થઈ.
જે થાય હોય આવી બનેલી બિના એ કોઈ ડોક્ટરની સલાહ લેશો મત, એનું હોસ્પિટલની સલાહ લેજો.
હોસ્પિટલનો ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અમારા ભાઈને એકદમ રેડી કરી દીધા.
એટલે એવું લાગે છે કે એક નવો ભાઈ તૈયાર થઈ ગયો.
ડોક્ટરને ખૂબ ખૂબ મારા સો વાર ધન્યવાદ અને દવાખાનાને ધન્યવાદ ને એના સ્ટાફ છે એને ધન્યવાદ. હું ખૂબ ખુશ છું.
એનું આયુર્વેદિકનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા લોકો હેરાન થતા ખૂબ એમને રિઝલ્ટ મળે છે અને બચાવે છે. એટલે એનો આયુર્વેદિક અને એનો આયુર્વેદિકના સાહેબનો ખૂબ ખૂબ આભાર.
ડૉક્ટર સાહેબને ખૂબ ખૂબ આભાર.
હા, ખૂબ ખૂબ આભાર એમનો.